જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભરેલા કારેલાનું શાક બનાવીશું. તો અત્યારે સ્ક્રીન ઉપર જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. આટલું ટેસ્ટી શાક કેવી રીતે બનાવવું તેની આપણે રેસીપી જોઈશું. તો સ્ટેપ બાય સ્ટેપ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે આ રીતના મીડિયમ સાઇઝના Karela લઈ લીધેલા છે અને એને છોલીને તૈયાર કરી લીધેલા છે, જેમાં બી બિલકુલ નથી હોતા. અને એને આ રીતના છોલી લીધેલા પછી આપણે એમાં અંદર ભરવા માટે ચણાના લોટનો મસાલો તૈયાર કરી લઈશું. તો અત્યારે જે ચણાનો લોટ તમારા ઘરમાં અવેલેબલ હોય એ તમારે લઈ લેવાનો છે. અત્યારે આપણે એક વાટકી જેટલો લીધેલો છે અને એમાં અજમો એડ કરી દીધો છે અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું. અને બાકીના મસાલામાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ખાંડ ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી. અને આ બધા જ મસાલા આપણા ઉમેરી દીધા પછી આપણે આ મસાલા ઉપર 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, જે આપણે ઘરમાં ખાતા હોય રેગ્યુલર એ જ યુઝ કરેલું છે. અને આ તેલ ઉમેરી દીધા પછી હવે આને હજી વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરી દીધી છે. અને આ બધો મસાલો થઈ ગયા બાદ આપણે જે Karela લઈ લીધેલા છે મીડિયમ સાઇઝના, એની અંદર આ રીતના કાપો કરી લેવાનો છે. અને આ વસ્તુ બહુ જ સંભાળીને કરવી, તમને ચપ્પુ વાગી ના જાય હાથમાં, એનું ધ્યાન રાખવું. હવે જો આ રીતના કાપો થઈ જાય એ રીતના તમે અંદર જુઓ, એક પણ બી નથી અંદર. અને જો બી એવા લાગતા હોય તો એને તમારે દૂર કરી દેવાના છે. જે ખાવામાં આવશે તો બહુ જ કચકચ થશે અને મજા નહીં આવે, એટલા માટે તમારે અંદરથી બી કાઢી લેવાના છે. અને સાથે જ આપણે 2 મરચાં લઈ લીધેલા છે, જે આ રીતના બહાર માર્કેટમાં મળતા હોય છે, એ પણ આપણે ચણાના લોટ ભરીને અંદર એડ કરીશું. હવે આપણે જે ચણાના લોટનો મસાલો કરીને રાખ્યો હતો એને સારી રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી થોડા કોથમીરના પાન પણ આપણે ઉમેરી દીધા છે. અને હવે આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો આ રીતનું તમારું ટેક્સચર હોવું જોઈએ લોટનું. અને હવે જે કારેલાની અંદર કાપા કરીને રાખ્યા છે એની અંદર આ મસાલો ભરી દઈશું. જો આ રીતના તમે અંગૂઠાનો જે હોય એના મદદથી પ્રેસ કરીને તમારે ભરવાના છે. જો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યા છે એ ટાઈપ. જો આ રીતના તમે આ રીતના અંગૂઠાથી પ્રેસ કરીને દબાવીને ભરશો તો સરસ મજાનો તમારો અંદર મસાલો ભરાઈ જશે. આ રીતના આપણે બધા જ Karela અને જે 2 મરચાં લીધા છે એને પણ ભરી દઈશું આ ચણાના લોટથી. તો જુઓ આપણા હવે બધા જ Karela ભરાઈને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે ચણાના લોટથી મરચાંને પણ ભરી દઈશું જે આપણે લીધા હતા. અને જે આપણો બાકીનો મસાલો રહે એને આપણે સાઈડમાં મૂકી દઈશું. જ્યારે આપણે શાક બનાવશું ત્યારે તેની અંદર યુઝ કરીશું. અત્યારે આપણે જેટલો બચ્યો હોય એને સાઈડમાં કરી લેવાનો છે.
તો જો આ રીતના Karela ભરાઈ જાય ત્યારબાદ આપણે એનો સરસ મજાનો વઘાર કરીશું. અત્યારે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે જ્યારે ઝરમર ઝરમર વરસાદ પડતો હોય ત્યારે આ કારેલાનું શાક બનાવીને ખાઓ અને એની સાથે ગરમા ગરમ રોટલી ખાઓ તો બહુ જ મજા પડી જાય છે. અને તમારામાંથી કોનું ફેવરેટ છે આ ભરેલા કારેલાનું શાક? તમને રોજ રૂટીનમાં ઓલું સુધારીને શાક ખાઈને કંટાળી ગયા હોય તો એકવાર આ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને બહુ જ પસંદ આવશે. અને આ રીતના સ્ટેપ બાય સ્ટેપ બનાવશો તો તમારું શાક પણ બહુ જ સરસ બનશે અને સરસ રીતે ચડી પણ જશે. તો જો હવે આપણા બધા જ Karela અને મરચાં ભરાઈ ગયા છે. હવે આપણે એને વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો અત્યારે આપણે 3 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે અને જાડા તળિયાવાળું વાસણ જ લેવું તમારે. અને એને આપણે મીડિયમ ગેસ રાખીશું, બહુ ફૂલ ગેસ ઉપર એને થવા નહીં મૂકીએ. તો જો આ રીતના આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે એને વઘારવા માટે. હવે એની અંદર રાઈ ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી, અને આપણી રાઈ તતડી જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. અને અડધી ચમચી જીરું પણ આપણું સતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે હિંગ ઉમેરી દઈશું અને સાથે જ ઝીણા સુધારેલા મરચાં અને લીમડાના ફ્રેશ પાન ઉમેરી દઈશું આની અંદર, અને એને સારી રીતે મિક્સ કરી દઈશું તેલ સાથે. અને હવે અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુ તેલ સાથે એને મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે ભરેલા Karela રાખ્યા હતા તે સ્ટેપ બાય સ્ટેપ આની અંદર બધા જ ઉમેરી દઈશું. અત્યારે હું 4 વ્યક્તિ માટે આ કારેલાનું શાક બનાવી રહી છું. તમારે જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમારે ક્વોન્ટિટીમાં શાક લઈને તમે એને બનાવી શકો છો. અત્યારે આપણે 250 ગ્રામ જેટલા Karela લીધેલા છે આ. અને સાથે જ હવે મરચાંને પણ ઉપર મૂકી દઈશું અને હવે આને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતના તમે સ્ટેપ બાય સ્ટેપ બનાવશો તો તમારું શાક પણ બહુ જ સરસ બનશે. જો આ રીતના સરસ મજાનું આપણે તેલ સાથે એને મિક્સ કરી લેવાનું છે ઉપરથી નીચે કરીને. અને આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બાકીનો મસાલો પછીથી કરીશું. એની ઉપર પહેલાં આપણે થાળી ઢાંકી દઈશું આ રીતના, અને પછી થાળીની ઉપર થોડુંક પાણી મૂકી દઈશું અને પાણીને થોડુંક ગરમ થવા દઈશું અને 2થી 3 મિનિટ સુધી એને ચડવા દઈશું શાકને. અને 2થી 3 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણું પાણી ઉપર ગરમ થઈ જાય એટલે તમને થોડાક પરપોટા જેવું લાગશે, નાના નાના ઝીણા ઝીણા બબલ્સ દેખાશે, એટલે એ પાણી આની અંદર થોડુંક ઉમેરી દેવાનું છે, અડધી વાટકી જેટલું. અને પછી એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે શાકને. આની ઉપરથી તમે ગરમ પાણી ઉમેરશો તો તમારું શાક બહુ જ સરસ બનશે. અને ઉપર થાળી રાખવાથી ઉપરથી પણ શાક ચડી જાય છે અને નીચે ગેસની ફ્લેમ હોવાથી ત્યાં પણ શાક સરસ મજાનું ચડી જાય છે. અને હવે ફરીથી આપણે થાળીને ઢાંકી દઈશું અને 5 મિનિટ સુધી એને થવા દઈશું.
5 મિનિટ પછી આપણે બાકીનો મસાલો કરીશું. એની અંદર આપણે બાકીના મસાલામાં મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. ત્યારબાદ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધા પછી એને સારી રીતે ઉપરથી નીચે કરીને મિક્સ કરી લઈશું શાકની અંદર. અને ત્યારબાદ આપણે ફરીથી આની ઉપર એક થાળી ઢાંકી દઈશું. જે જ આપણે થાળી ઢાંકી હતી એ જ થાળી, અને ઉપર થોડુંક પાણી ઉમેરી અને એને ફરીથી ઢાંકી દઈશું અને એને ફરીથી 15થી 20 મિનિટ સુધી આ શાકને ચડવા દઈશું. અને 15થી 20 મિનિટ પછી આપણું શાક ચડી રહે એટલે એની ઉપર જે પાણી રહેલું છે એ આની અંદર થોડુંક ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે જે ચણાના લોટને સાઈડમાં રાખ્યો હતો બનાવીને, એની અંદર આને ઉમેરી દઈશું બધો જ ચણાનો લોટ. જો તમારી પાસે વધારે હોય અને તમે ઓછો ચણાના લોટનો ખાવાનો ઉપયોગ કરતા હોય તો એને તમે સાઈડમાં રાખી શકો છો. જ્યારે કોઈ બી શાક બનાવતા હોય ત્યારે તમે એને યુઝ કરી શકો છો. અત્યારે આપણે જરૂર હોય એટલો જ આપણે ચણાનો લોટ ઉમેરીશું અને જે થાળીમાં રહેલું પાણી છે એ બધું જ આની અંદર ઉમેરી દઈશું અને સરસ મજાનું આપણું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને ચણાના લોટના સહેજ પણ ગાંઠા નહીં પડ્યા, કારણ કે આની ઉપર આપણે થાળીમાં રહેલું ગરમ પાણી ઉમેરતા હતા. અને જો કેટલું સરસ મજાનું તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું શાક ચડીને એકદમ તૈયાર થઈ ગયું છે. અને હવે આની ઉપર આપણે ફ્રેશ કોથમીરના પાન ઉમેરી દઈશું અને લાસ્ટમાં અડધા ત્રણ ટીપા લીંબુનો રસ ઉમેરી દઈશું.
2થી
અને અંદર જો બિયા આ રીતના આવે તો એને આપણે સાઈડમાં કાઢી લઈશું અને પછી જે રસ હોય એ આની અંદર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે આ શાક જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે, તો તમે પણ એકવાર આ ટ્રીકથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને પછી કેવું બન્યું મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો. અને હવે આપણે મળીએ એક નવા જ વિડીયો સાથે.